બંગાળની ખાડીમાંથી આવેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકવાની સાથે હાહાકાર મચાવતી જોવા મળી છે અને ગુજરાત રાજ્યની અંદર ભયંકર મેઘતાંડવ વરસાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે. આગામી કલાકની અંદર રીતસરનું ગુજરાત પાણીમાં ડૂબતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતમાં 20-20 ઇંચ સુધીના ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળવાનો છે. અત્યારે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. સાથે મિત્રો, ગુજરાત રાજ્ય માટે આજનો દિવસ અતિ ભયંકરથી લઈને ખતરનાક સાબિત થઈ શકે છે. ગુજરાત રાજ્યની અંદર અનેક જિલ્લાઓમાં આજે મિત્રો ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર સતત સિસ્ટમનું સર્ક્યુલેશન મજબૂત બનીને હાહાકાર દર્શાવવામાં આવી રહ્યું છે અને આમ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં આગામી કલાકની અંદર પાણીની નદીઓ વહેતી જોવા મળશે. રીતસરનું ગુજરાતમાં ઘોડાપુર આવવા અંગે પણ ચેતવણી આપી દેવામાં આવી છે મિત્રો. અને ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતની અંદર ડેન્જર એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. પવનની તીવ્રતા સાથે અતિ ભારે ગુજરાત રાજ્ય ઉપર કાળો કહેર વર્તાવતા જોવા મળી શકે છે. મેઘરાજાનો પટ્ટો અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યની અંદર શિયર ઝોનના વિસ્તારોમાંથી સૌથી વધારે અસરો દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ અત્યારે પટ્ટો લંબાયેલા હોવાના કારણે રીતસરનું મેઘતાંડવ ભયંકર પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આગામી કલાકની અંદર ગાજવીજ સાથે તીવ્ર પવન ફૂંકાતા જોવા મળી શકે છે. ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો હોય અને આગામી કલાકની અંદર ગુજરાત ઉપર ભયંકર મેઘતાંડવ વરસાવતા જોવા મળશે, જેમાં કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદને લઈને તીવ્ર રેડ એલર્ટ અને કચ્છ માટે જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો, અત્યારે ઓરેન્જ એલર્ટ પણ અમુક ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર ટકરાયેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ભયંકર બનતી સાથે અતિ ભારે જોર દર્શાવતી ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં તેમનું અત્યારે છે તે જોર દર્શાવતી જોવા મળી રહી છે અને અતિ ભયંકર સ્વરૂપ ગુજરાતમાં ફેરવતા ગુજરાતની અંદર આગામી કલાકની અંદર કચ્છના વિસ્તારની અંદર રીતસરનું મેઘરાજાનું ભયંકર રૌદ્ર સ્વરૂપ જોવા મળશે અને અત્યારે એક પટ્ટો કચ્છના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ત્રાહિમામ મચાવતો જોવા મળ્યો છે અને ગુજરાત રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર ચાલી રહેલા મઘા નક્ષત્રમાં અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાતના છેલ્લા અઠવાડિયામાં દર્શાવવામાં આવી રહી છે. હાલ ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે, જેમાં પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં 15 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના વરસાદ ખાબકેલા જોવા મળશે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક વિસ્તારની અંદર આજે મિત્રો રાત્રિ દરમિયાન ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને અનેક વિસ્તારોમાં અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મિત્રો, અત્યારે વરસાદી સિસ્ટમ પણ દિવસ દરમિયાન ધીમે ધીમે અત્યારે વરસાદી સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં 15 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના ભયંકર વરસાદ દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી લઈને જામનગરના વિસ્તારની અંદર 15થી લઈને 20 ઇંચ સુધીના વરસાદ ખાબકેલા જોવા મળ્યા છે. સંપૂર્ણ ગુજરાત રાજ્ય ઉપર નદી નાળાઓ અને હવે સરોવર અને ડેમો પણ છલકાતા જોવા મળ્યા છે. અત્યારે સિસ્ટમનો ઘેરાવો કચ્છના વિસ્તારની અંદર પણ અત્યારે ધીમી ગતિએ અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો મિત્રો આપણે વધુ માહિતી અત્યારે મેળવશું તો મિત્રો જેમાં અત્યારે આ સર્ક્યુલેશન છે તે ગુજરાતના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ વરસવા માટે મોટું લો પ્રેશર બનાવતું જોવા મળ્યું છે. સિસ્ટમનો અત્યારે ભારે ઘેરાવો અત્યારે ગુજરાત ઉપર સક્રિય થવાની સાથે ભારે દબાણ સક્રિય થતાં ગુજરાત ઉપર અતિ ભયંકર વરસાદનું મોટું પુષ્કળ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક નવી લો પ્રેશર સિસ્ટમ બનેલી જોવા મળી છે અને આ નવી લો પ્રેશર સિસ્ટમના કારણે અત્યારે મિત્રો અરબ સાગરના દરિયામાં જો વાત કરવામાં આવે તો બેંગલવી મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ગુજરાતના વિસ્તારની અંદર ભયંકર તોફાન સાથે આજે રાત્રિ દરમિયાન ભારે મેઘખાંગા થતા હોય તે રીતે જળબંબાકાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જોકે હવે સિસ્ટમ ધીમી ગતિએ ગતિ કરતી હોય અને સિસ્ટમ હવે આગળ વધતી અને પાકિસ્તાનના વિસ્તારની અંદર આગામી 2થી 3 દિવસની અંદર આગળ વધતી અને પાકિસ્તાનના વિસ્તારમાં ટકરાયેલી જોવા મળશે. આમ વાવાઝોડું હવે ગુજરાત ઉપરથી ધીમી ગતિએ આગળ વધતું અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ પાકિસ્તાનના વિસ્તાર તરફ ગતિ કરતી જોવા મળશે. સાથે આજે રાત્રિ દરમિયાન અને આગામી 2 દિવસની અંદર હજી પણ આ સિસ્ટમની ભારે અસરો જોવા મળશે અને ગુજરાત ઉપર કાળો કહેર દર્શાવેલી જોવા મળી શકે છે. વીજળીના ચમકારા પણ ગુજરાતની અંદર તીવ્ર બનતા જોવા મળશે અને આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજથી લઈને આગામી 2 દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો જો વાત કરવામાં તો આજની રાત્રિ દરમિયાન અને વહેલી સવારથી જ ફરીથી ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારેથી ભયંકર વરસાદની આગાહી રહેલ છે. અત્યારે મિત્રો જો વાવાઝોડું પણ અત્યારે બની રહ્યું છે, તેમનું નામ આસના નામનું વાવાઝોડું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો વધુ પ્રમાણમાં માહિતી અત્યારે મેળવીએ તો જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારની અંદર રેડ એલર્ટ વિસ્તાર દર્શાવવામાં આવી રહ્યો છે, યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે તેમની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો ગુજરાતના દરિયાકાંઠાની અંદર અત્યારે મોટી હલચલ સક્રિય બની છે અને અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો સાથે અત્યારે આ સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે. પવનની ઝડપ 70થી લઈને 80 કિલોમીટરની કલાકે અત્યારે ગુજરાત ઉપર છે તે અત્યારે ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની તીવ્રતા સાથે મિત્રો આજે રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આફ ફાટેલો જોવા મળશે અને મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ ખાતે પણ ગુજરાત મેપ એટલે કે ગુજરાતનો નકશો જાહેર કરીને વિવિધ વિસ્તારો માટે અત્યારે એલર્ટ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ઠેર ઠેર જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ મિત્રો આજથી લઈને આગામી 2-3 દિવસ અને 4 તારીખ સુધીની અંદર પણ વરસાદી સિસ્ટમ ભયંકરની સાબિત થઈ શકે છે અને જુદા જુદા પ્રકારના એલર્ટો ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. દરિયાકાંઠામાં આવેલી સિસ્ટમને જોતા ડીપ ડિપ્રેશનવાળી અત્યારે મજબૂત બનેલી જોવા મળી રહી છે, જેમના કારણે મિત્રો ગુજરાત રાજ્યમાં હવે વરસાદી સિસ્ટમ ઠેર ઠેર વિસ્તારની અંદર ડીપ ડિપ્રેશનવાળી અસરો દર્શાવતી જોવા મળશે. હવે આ સિસ્ટમ દર્શાવવાની સાથે મધ્ય ભારતના વિસ્તારમાંથી આવી રહેલી સિસ્ટમ હવે ગુજરાત સાથે અથડાયેલી જોવા મળશે અને સિસ્ટમ અથડાવાની સાથે અત્યારે કચ્છના વિસ્તારની અંદર મોટો ઘેરાવો ગુજરાતની અંદર કચ્છના લાગુ વિસ્તારમાં ઘેરાયેલો જોવા મળી શકે છે. સિસ્ટમનું જોર પણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર અતિ ભયંકર વરસાદનું દબાણ પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. જળબંબાકાર વરસાદની પણ આગાહી અત્યારે ગુજરાત રાજ્ય માટે છે એ મિત્રો ખાસ કરીને દર્શાવવામાં આવી રહી છે. અતિ ભયંકર વરસાદને લઈને ગુજરાત માટે છે તે આજે ડેન્જર એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને કચ્છના સંપૂર્ણ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. એમને એમ પણ સાબિત થઈ શકે છે કે અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ છે તો અમુક જગ્યાએ અત્યારે ભારે વરસાદ પડી રહ્યા છે અને કચ્છના વિસ્તારની અંદર મોટી હલચલ જોવા મળી છે અને અત્યારે ઘેરાવો પણ કચ્છની અંદર તીવ્ર અને મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. કચ્છના અનેક વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે મિત્રો આગાહી પણ અત્યારે એવી દર્શાવવામાં આવી છે કે ગુજરાતમાં અત્યારે છે તે ધીમી ગતિએ વાવાઝોડું છે તે અત્યારે કચ્છના લાગુ વિસ્તાર પર તેમનો ઘેરાવો મજબૂત ગણતી જોવા મળી રહ્યું છે અને કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં અત્યારે છે તે વીંટવાયેલા જોવા મળ્યા છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે અત્યારે ડીપ ડિપ્રેશન સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે, જેમના કારણે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમના વિસ્તારની અંદર અત્યારે જોર વધારે હોવાના કારણે કચ્છના સંપૂર્ણ પંથકોની સાથે અત્યારે વરસાદી સિસ્ટમ રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારમાં અત્યારે મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે અને ઓફ સ્ટોપ સ્ટોપ અને મોન્સૂન સ્ટોપ એક્ટિવિટી પણ અત્યારે ગુજરાત રાજ્યના છૂટા છવાયેલા પંથકો પર અત્યારે ધીમી ગતિએ છે તે વરસાદ શરૂ હોઈને મિત્રો જો આગાહીની વાત કરવામાં આવે તો જામનગરથી લઈને દેવભૂમિ દ્વારકા સુધીના તમામ રસ્તાઓ અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે અને લોકોને ખાસ અત્યારે ગુજરાત સરકાર દ્વારા અત્યારે ચેતવણી આપી દેવામાં આવી છે કે ઘરની બહાર નીકળતા નહીં, કામ સિવાય ઘરની બહાર નીકળતા નહીં, નકર આ વાવાઝોડા તમારા મોત સ્વરૂપ ભોગ લઈ શકે છે. અને મિત્રો ખાસ કરીને અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ અત્યારે ચેતવણી આપી છે કે હવે શાળાઓમાં આગામી થોડા દિવસો માટે રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે મિત્રો નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે અને તમામ નીચાણવાળા વિસ્તારો પર અત્યારે એક એવું કહી શકાય કે શહેરો અત્યારે સરોવર અને નદીમાં ફેરવાઈ ચૂક્યા છે, એક એક માળ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે, જેમના કારણે અત્યારે લોકોનું નવજીવન ખોરવાઈ ગયું છે અને આગામી સમયમાં પણ ગુજરાત રાજ્યમાં છે તે ફરીથી આફતના એધાન સમાચાર મળી શકાશે. બંગાળની ખાડીમાંથી અત્યારે એક નવી